જૂનાગઢના ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમા આજે બપોરના 1 વાગ્યાના આસપાસ પોતાનું નામાંકન પત્ર ભરવા માટે ગયા હતા અને ત્યારે ફોર્મ ભરવા માટે જાય તે પહેલા જ સવારે 10 વાગે એક વિશાળ કાર્યકર સંમેલન યોજાયું હતું. સ્થાનિક અગ્રણી, ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ ઇલેક્શન 2024 માટે હાલમાં ફોર્મ ભરવાની મોસમ શરૂ થઈ ગઈ છે અને ઉમેદવારો પોતાના અસંખ્ય કાર્યકર્તાઓને સાથે લઈ જઈને પોતાનું ફોર્મ રજૂ કરી રહ્યા છે. તેની સાથે પોતાના બળ અને તાકાતનો પણ પરિચય સાથે સાથે આપી રહ્યા છે. તો બીજી તરફ ભાજપના ઉમેદવાર સામે આંતરિક અસંતોષ હાલમાં જોવા મળે છે અને તાજેતરમાં એક સભા દરમિયાન ભાજપના કોર્પોરેશનના સભ્યએ શહેરી વિસ્તારમાં સાંસદે અને ધારાસભ્યએ ગ્રાન્ટ ન ફાળવેલ હોવાનો પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો અને લઈને ભાજપમાં હડપંચ મચી જવા પામ્યો હતો. તો જૂનાગઢમાં ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ વાજતે ગાજતે ફોર્મ ભર્યું હતું અને સભાને સંબોધી હતી. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.